ઘણો બધો આગ્રહ હતો. ક્યાંક અમે અમારી રીતે રોકી અને અટકાવવાના પ્રયત્નો કર્યા છે, એટલે એક વ્યવસ્થાના ભાગરૂપે હતું. એમ છતાંય જે ગુરુજનોએ અહીંથી સાથ સહકાર આપ્યો છે, પબ્લિકે બહુ સારો સાથ સહકાર આપ્યો છે અને કમિટીના જે મેમ્બર વસંતભાઈ, અર્જુનભાઈ અને બધા જે કંઈ આગેવાનોએ આમાં રસ લઈ અને એક સારી પહેલ કરી છે અને પોલીસે પણ આમાં અમારું જેટલું યોગદાન અપાતું હતું એટલું મેક્સિમમ યોગદાન અમે આપી અને આખા આયોજનને સફળ બનાવવા પ્રયત્ન કર્યો છે. ઉત્તરોત્તર આ કાર્યક્રમમાં પ્રગતિ થતી રહી, લોકોનો અહીંયા શ્રદ્ધા અને વિશ્વાસ આ જ રીતે બરકરાર રહે અને કોઈ પણ પ્રકારના વિવાદ વગર સંપૂર્ણ આયોજન સારી રીતે આપણું પત્યું એ બદલ કમિટીનો, ગુરુજનોનો અને પાલનપીર દાદાનો ખૂબ ખૂબ આભાર માનું છું. આભાર.
હવે આજે કારણ કે દાદાઓ અમારા બહુ દૂર દૂરથી આવે છે, 200 કિલોમીટરથી આગળ હોય બધા. અહીંયા કાંઈ કામ કરવું હોય, મારે મહિને 15 દી અઠવાડિયે મારો એક આટો હોય છે ભાઈ, એમાં એક આટો હોય છે સાહેબ. આમાં જો મને મારા મદદ રૂપે અમારા જે કાર્યકર છે અર્જણભાઈ મકવાણા, ગામ લજાય, તો આજે એનું હું ભાવભરું ફૂલહારથી સ્વાગત કરું છું. હવે અમારે જે વસંતભાઈ ચાવડા જેને જહેમત ઉપાડી અને આપણે કાર્યમાં બરોબર મદદરૂપ થયા એવા વસંતભાઈ ચાવડાને હું વિનંતી કરું તો ઊભા થઈને બે શબ્દ બોલે.
જય પાલનપીર. આમ તો હું સન્માનના લાયક નથી, ભલે જે લોકો સૂતા હોય ને એને તમે જગાડી શકો, પણ જે સુવાનો ઢોંગ કરતા હોય ને એની માં તમે ઢોલ વગાડો ને તો એ ન જાગે. એટલે મેં અહીંયા આવી અને સૂતાને જગાડવાનો પ્રયત્ન કર્યો, એટલે જેટલા સૂતા હતા એ બધા જાગી ગયા.
આંગળી આમ રાખવાની, આંગળી આમ રાખવાની. બધા ગ્રુપ ફોટો પડાવી લેશું આપણે.
આપણે ભેગા ફોટો જ પડાવી લઈએ, ફોટો પાડી લો બધા ભેગો, એટલે સન્માન જ છે. નીચેથી વીડિયો ઊભા થઈ જાઓ બાપા, ફોટો પાડી લો.
સૌને જય પાલનપીર, આપવાના કરમને જોહાર. આ જે 3.5 દિવસની અહીંયા જે જાતરનું નિર્માણ થયું છે, જે દર વર્ષે થાય છે, તો એ જાતરમાં જે કાંઈ દાદાઓ છે એમનો પણ અમારે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમજ અહીંયા ઉપસ્થિત તમામ ગંગાનો પણ આભાર માનીએ છીએ. તેમજ અહીંની કાયદા વ્યવસ્થા અને જે કાંઈ જળવાળી છે 3.5 દિવસ બહુ સુંદર વ્યવસ્થા અને બહુ સહયોગ આપ્યો છે એવા ડીવાયએસપી સાહેબ, પીએસઆઈ સાહેબ અહીંયા હાજર છે, એ તમામનો પણ અમે આભાર માનીએ છીએ. ઉપરાંત આપણા સમાજના આગેવાન એવા Vasantbhai Chavda, જે સમાજ માટે હર હંમેશા આગળ હોય છે, એમનો પણ અમે અહીંયા આભાર માનવા માટે અહીંયા ઉપસ્થિત થયા છીએ. તો હું દેશકરમ વિકાસ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ભાવનગર વતી અને સમાજ સમસ્ત દાદાઓ અને સમાજ વતી આ સન્માન અમે અહીંયા કરી રહ્યા છીએ. જેમાં આપણા પરમ પૂજ્ય ધણી પાલણદેવ સોદા મઢમતિયાના ગાદીપતિ એવા શ્રી ભીખા આપાગર સાપરા, જેમનું હું માનસુખભાઈ ઓરડકાવાળાને વિનંતી કરીશ કે તેમનું સન્માન સાલ ઓઢાડી કરશે.
આ બાજુ, આ બાજુ. બોલો પાલણ પીરની.
બોલો પાલનપીર.
પાછળ બે માણસો છે. થોડાક મને પાછળ થવા દે.
અહીંયા ઉપસ્થિત ડીવાયએસપી સાદા સાહેબ, અમિત સાદા સાહેબની સન્માન હું સુરેશભાઈ પારઘી,
સુરેશભાઈ
સુરેશભાઈ પારઘી,
આવી ગયા, આવી ગયા.
સુરેશભાઈ પારઘીને વિનંતી કરીશ કે ડીવાયએસપી નું સાદા સાહેબનું સન્માન સાલ ઓઢાડી કરશે.
બોલો પાલણ પીરની.
આપણા ટંકારા તાલુકાના પીઆઈ સાહેબ સાસિયા સાહેબ, જેમનું હું હાલજીભાઈ વિરાશ એમને વિનંતી કરીશ કે એમનું ફુલહાર અને સાલ ઓઢાડી સન્માન કરશે.
બોલો પાલણ પીરની.
પછી આજે કઈ આપણે અત્યારે આ વર્ષે બહુ સુંદર વ્યવસ્થા એમ કે રોડ આખો છે ને એક પણ ગાડી હાલતી નથી અને સ્ટોલ બધા બહુ વ્યવસ્થિત થયા છે. એવા વસંતભાઈ ચાવડાનો ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું કે એમની મહેનત અને પૂરી સમિતિની, તમારી સમિતિનો પૂરાનો આખો અમારો ટ્રસ્ટ તમારો ખૂબ ખૂબ આભાર માને છે. એ વતી હું કાંતિભાઈ સોલિયાને વિનંતી કરીશ કે વસંતભાઈ ચાવડાને સાલ ઓઢાડી અને ફુલાથી સન્માનિત કરશે.
બોલો પાલણ પીરની
બોલો પાલણ પીરની જય ભીમ.
જય ભીમ.